નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર, પરંતુ એ પહેલા એક નજર કરીશું હેડલાઇન્સ પર. દ્વારકામાં 2.5 વર્ષની બાળકી 100 ફૂટ ઊંડા બોરવેલમાં પડી. બાળકી 25થી 35 ફૂટ ઊંડે હતી અને એને રેસ્ક્યુ કરાઈ. બાળકીને બહાર કાઢવામાં મળી સફળતા અને હોસ્પિટલમાં કરાઈ એડમિટ. ગેંગસ્ટર ગોલ્ડી બરાડને કેન્દ્ર સરકારે આતંકવાદી જાહેર કર્યો. સિદ્ધુ મૂસેવાલાની હત્યાકાંડમાં માસ્ટરમાઇન્ડને ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના નજીકનો ગણાતો હતો. અને જાપાનમાં 7.4ની તીવ્રતાનો ભૂકંપ, સુનામીનું એલર્ટ જાહેર. 16 ફૂટ ઊંચા મોજા ઉછળી શકે છે. વિગતવાર સમાચારની વાત કરીએ તો 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા એક મહાઅભિયાન હાથ ધરવામાં આવ્યું છે. અયોધ્યા ભગવાન શ્રી રામના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઘરે ઘરે નિમંત્રણ પાઠવવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં અયોધ્યાથી પૂજિત અક્ષત અને ભગવાન શ્રી રામના ફોટા સાથે આમંત્રણ પત્રિકા ઘરે ઘરે આપવામાં આવે છે અને નિમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે, જે લઈને ભગવાન શ્રી રામની ભક્તિનો માહોલ પણ ક્યાંક છવાઈ જવા પામ્યો છે.
અયોધ્યા ભગવાન શ્રી રામના મંદિરને લઈને જો વાત કરવામાં આવે તો હાલ વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક છે કે જેઓના દ્વારા ઘરે ઘરે જે અયોધ્યાથી લાવેલા અક્ષત છે તે અને આમંત્રણ છે તે મોકલવામાં આવ્યું છે. મહાઅભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે વાત કરીશું. એક મહાઅભિયાન હાલ શરૂ કરવામાં આવ્યું છે, શું કહેશો?
22મી તારીખે ભગવાન શ્રી રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે. આખા દેશની અંદર એક અલગ પ્રકારનો માહોલ છે અને એવું લાગે છે અત્યારે કે રામ રાજ્યની સ્થાપનાની તૈયારીઓ થઈ રહી છે. લોકોના મનમાં અમે જ્યાં જ્યાં જઈએ સોસાયટીમાં તો અમારા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં નીકળ્યા છે, પણ અમને રાહત આપવા માટે સોસાયટીના લોકો કે લાવો ભાઈ, અમે અમારા ઘરે ઘરે અમે જાતે આપીશું એમ કહીને પોતાની માથે જવાબદારી લઈ લે. દરેક સોસાયટીની અંદર, મંદિરોની અંદર બધી જ જગ્યાએ એલઈડી લગાવી અને લોકો કામ કરવાના છે અને કાર્યક્રમ જોવાના છે, નિહાળવાના છે અને પછી સામૂહિક આરતી કરી ક્યાંક કોઈએ ભોજનો રાખ્યા છે, કોઈએ પ્રસાદો રાખ્યા છે અને એ જ દિવસે સાંજે ઘરે ઘર દીવા પ્રગટાવી અને એક એવો માહોલ, દરેક મંદિરો એ પણ એટલા સજાવવાના છે, બધા જાહેર સ્થળો પણ સજાવવાના છે. અને બીજું કે ગુજરાત રાજ્યને આપણે એક વિનંતી પણ કરી મુખ્યમંત્રીને કે એ દિવસે રજા જાહેર કરે અને અમને પૂરો વિશ્વાસ છે. કાલે બધા સંતોએ પણ એમને આગ્રહ કર્યો છે કે રજા જાહેર કરે, એટલે હું માનું છું કે રજા જાહેર કરશે એટલે સમાજના બધા જ લોકો, સરકારી કર્મચારીઓ, સ્કૂલના વિદ્યાર્થીઓ બધા પણ આની અંદર ભાગ લઈ શકશે એવી આખી વ્યવસ્થા ઊભી થઈ. એટલે વાતાવરણ આવ્યું છે, આજ મેરે ઘર રામ આયે હે, આ પ્રકારના દરેકના ઘરમાં એક વાતાવરણ નિર્માણ થયું.
ચોક્કસથી એક માહોલ છે તે બન્યો છે, ત્યારે સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે ભગવાન શ્રી રામ છે તેઓના મંદિર છે, તેઓના નિર્માણને લઈને જે પત્રિકા છે અને અયોધ્યાથી આવેલા જે અક્ષત છે તેના પૂજનનું જે છે તે તમામ આ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઘરે ઘરે છે તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ છે તે આપી રહ્યા છે અને એક ભક્તિનો માહોલ છે તે અમદાવાદ શહેરમાં જોવા મળ્યો છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
અમદાવાદ શહેર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પોલીસ કેન્ટીનનું રીઓપનિંગ કરવામાં આવ્યું હતું. છેલ્લા અનેક સમયથી પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પોલીસ કેન્ટીન કાર્યરત નહોતી અને જે બાબતે અમદાવાદ શહેર પોલીસ કમિશનરની નજર પડી. નજર પડતા તાકીદે પોલીસ કેન્ટીનને શરૂ કરવાના આદેશ આપવામાં આવ્યા હતા. ત્યારે પોલીસ કમિશનરના આદેશ બાદ પોલીસ કેન્ટીનને પુનઃ શરૂ કરવામાં આવી, જેને લઈ પોલીસ પરિવારોને તમામ ચીજ વસ્તુઓની જે ખરીદી છે આ ખરીદીના ભાવમાં ફાયદો થશે, તેમજ તેઓને કોઈપણ ચીજ વસ્તુ લેવા માટે હવે દૂર સુધી નહીં જવું પડે, જેનો લાભને લઈને પોલીસ પરિવારે પણ આ અંગે ખુશી વ્યક્ત કરી હતી.
આપણે અહીંયા પોલીસ હેડક્વાર્ટરમાં એક જે સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સ જે છે, સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ, ત્યાં જે કેન્ટીન ચાલે છે એની જ તરીકે અહીંયા એક સીપીસી કેન્ટીન આપણે આજે ફરીથી એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યો છે. એટલે રીઓપનિંગ એટલે કહી શકાય કે 2017માં આ શરૂ થઈ હતી, પછી કોરોના કાલમાં આ બંધ થઈ ગઈ હતી, એટલે પછી શરૂ થઈ નહીં. એની જગ્યાએ એટલે અહીંયા જે રીતે બહાર એક શોપ હોય છે ને, દુકાનો હોય છે, એ રીતે અહીંયા કેન્ટીન ચાલતી હતી, માર્કેટ જે પોલીસ માર્કેટ જેવું તરીકે એને ગણતા હતા. પણ એનાથી એના ભાવ બહુ ઓછું નહીં હતું. એમાં જો ચીજ વસ્તુ હોય 1-2 રૂપિયાનો જ એમાં ઓછા મળતા હતા. હવે જે કેન્ટીન જે આજે શરૂ થઈ છે એમાં 20%થી 50% સુધી, અમુકમાં તો મેં જોયા 55% જેટલા આમાં ડિસ્કાઉન્ટ છે. અને આજે પોલીસના વેલફેર પ્રવૃત્તિ છે એ પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. ખાસ કરીને હેડક્વાર્ટરમાં જે લોકો ગાર્ડ ડ્યુટી કરે છે, જેને બહુ એટલે હોય છે ને કે કન્ટિન્યુઅસ ડ્યુટીઓ આવે છે, તો એટલે આજે આ શરૂ જે કરવામાં આવી છે એના અપેક્ષા છે કે લોકો, આ પોલીસ કર્મચારીઓ એમાં વધારેમાં વધારે ફાયદો લેશે. એમાં સૌથી વધારે મહેનત અહીંયા ડીસીપી હેડક્વાર્ટર છે સુશ્રી બન્નો જોશી, એને ખાસી મહેનત કરી છે. આ જે સામાન છે બધા જે સીઆરપીએફના જે હેડક્વાર્ટર છે ગાંધીનગરમાં, ત્યાંથી એનો સામાન આવી અને અહીંયા એનો પોલીસ પરિવાર માટે વેચાણ કરવામાં આવશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો સમસ્ત રબારી સમાજના જે આસ્થાનું કેન્દ્ર એવા તરભ ખાતે વાળીનાથ મહાદેવના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. તારીખ 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી સુધી આ મહોત્સવ યોજાવાનો છે અને શિવલિંગની જે સ્થાપના થવાની છે, ભવ્યાતિ ભવ્ય ઐતિહાસિક જે મંદિર બનાવવામાં આવ્યું છે અને એ પૂર્વે શિવલિંગની જે સ્થાપના થવાની છે, આ શિવલિંગની શિવયાત્રા અમદાવાદ ખાતે ઠેર ઠેર આ શોભાયાત્રા નીકળી.
આ પૂર્વે શિવલિંગને બારે બાર જ્યોતિર્લિંગમાં લઈ જવામાં આવ્યું. 600 કિલોનું આ શિવલિંગ અને તમામ બારે બાર જ્યોતિર્લિંગમાં એના પર રુદ્રાભિષેક કરવામાં આવ્યો, મહાભિષેક કરવામાં આવ્યો અને ત્યારબાદ હવે આ જ્યારે શિવયાત્રા નીકળી રહી છે ત્યારે એની સાથે પરમ પૂજ્ય મહંત શ્રી જયરામગીરી બાપુ, કોઠારી શ્રી દશરથગીરી બાપુ પણ આ શિવયાત્રામાં જોડાયા છે અને મોટી સંખ્યામાં ન માત્ર રબારી સમાજ પણ અન્ય સમાજના લોકો પણ આ શિવયાત્રા સાથે લોકો જોડાયા છે. અને એક ઐતિહાસિક પ્રસંગ જ્યારે રચાવા જઈ રહ્યો છે, બનવા જઈ રહ્યો છે, ત્યારે અમદાવાદમાં આજથી આ શોભાયાત્રાનો પ્રારંભ થયો છે. લગભગ 14 દિવસ સુધી અમદાવાદમાં પણ આ શિવયાત્રા ફરવાની છે. ત્યારે શું છે સમગ્ર વિગત, જોઈએ અમારા વિશેષ અહેવાલમાં.
ઉત્તર ગુજરાતના વિસનગર પાસે તરફ ગામ ખાતે રબારી સમુદાયની ગુરુગાદી આવેલી છે. આ ગુરુગાદી સ્થળે ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે, જેમાં રબારી સમુદાયના ભગવાન વાળીનાથ મહાદેવનું સ્થાપન થવાનું છે. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી 22 ફેબ્રુઆરીના દિવસે યોજાવાનો છે, જેના ભાગરૂપે રબારી સમુદાય દ્વારા ઠેર ઠેર શોભાયાત્રા યોજવામાં આવી રહી છે. અહીં સોમનાથ બાદ સૌથી મોટા શિવલિંગની સ્થાપના થવાની છે.
વાળીનાથ મંદિર ઉત્તર ગુજરાતમાં સૌથી મોટું શિવધામ, ગુજરાતમાં સોમનાથ પછી બીજા નંબરનું આ શિવધામ છે અને બંસી પહાડપુર પથ્થરમાં આ શિવધામ તૈયાર કરવામાં આવેલ છે. પૂજ્ય બાપુ, પૂજ્ય ગુરુદેવ મહંત શ્રી બળદેવગીરીજી બાપુ, જેઓ 88 વર્ષ સુધી આ ગાદી ઉપર વિરાજમાન રહ્યા અને એમના તપ અને સિદ્ધિ દ્વારા આખા ગુજરાતમાં એક સારી નામના મેળવી અને અત્યારે લાખોના અનુયાયીમાં લોકો એમના સેવકો બન્યા છે અને એમનો ભાવ હતો એક સરસ મજાનું શિવધામ બને અને ટૂંક જ સમયમાં હવે પરિપૂર્ણ થઈ રહ્યું છે. અને એની પ્રતિષ્ઠાની તારીખ 16/2/2024થી 22/2/2024, 22/2/2024, આ 7 દિવસના વિશેષ કાર્યક્રમમાં ગુરુ પુષ્ય અમૃત સિદ્ધયોગમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. 7 દિવસના વિશેષ કાર્યક્રમમાં સંતો, મહંતો, મહામંડલેશ્વરો અને ચારે દિશાના ચારે શંકરાચાર્ય મહારાજ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. ભારત વર્ષથી સાધુ સંતોને સાથે ને સાથે અનુયાયીઓ પણ આ કાર્યક્રમમાં જોડાવાના છે. બહાર વસતા, વિદેશમાં વસતા પણ લોકો આ કાર્યક્રમમાં જોડાવાના છે અને લોકોમાં અત્યારે ખૂબ જ સરસ મજાનો ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતથી આ અમારી યાત્રાની જ્યારે શરૂઆત થઈ ત્યારથી લઈને સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય, કચ્છ હોય, ગાંધીનગર હોય, આજે તારીખ 1થી અને સોમવારથી આજે અમે પ્રસ્થાન અમદાવાદમાં જ્યારે કરી રહ્યા છે. અમારી આ યાત્રા આખા અમદાવાદની અંદર 13 દિવસ પરિભ્રમણ કરવાની છે. આ 13 દિવસના કાર્યક્રમોમાં બપોરે અને સાંજે સનાતન ધર્મના પ્રચાર માટે, સનાતન સંસ્કૃતિના પ્રચાર માટે જે અમે શિવલિંગ રથયાત્રા બનાવી છે એ ઘરે ઘરે જઈ અને લોકો દ્વારા પૂજન અર્ચનના કાર્યક્રમ રાખવામાં આવે છે અને લોકોને સનાતન ધર્મના અને સનાતન સંસ્કૃતિના માર્ગ ઉપર જવા માટે પ્રેરિત કરવા માટે અને જે પણ આપણા સનાતન ધર્મ છે એમાં જે કર્મકાંડની પદ્ધતિ છે એને લોકો જાણે અને સમજે અને જીવનમાં ઉતારે. એટલે વર્તમાન સમયમાં જે ધર્મની રક્ષા માટે શાસ્ત્ર કહે છે ને કે ધર્મો રક્ષતિ રક્ષિતા, આ ધર્મના સંરક્ષણ માટે, ધર્મના રક્ષણ માટે સાધુ સંતો અને સેવકો દ્વારા એક કાર્યક્રમ શરૂ કરવામાં આવે છે અને ખૂબ જ લાખોની સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે.
નવનિર્માણ થયેલ મંદિરની આગામી ફેબ્રુઆરીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વે વાળીનાથ ભગવાનના શિવલિંગની શોભાયાત્રા યોજવામાં આવી છે, જેમાં સનાતન ધર્મના પ્રચાર સાથે શિવલિંગને પ્રથમ જ્યોતિર્લિંગ માંડીને બારે જ્યોતિર્લિંગ અને ચારે ધામ પૂજન માટે પરિભ્રમણ માટે લઈને નીકળ્યા છે, જેમાં દિવસે શોભાયાત્રા અને સાંજે શિવ અભિષેક કરીને પૂજન કરવામાં આવે છે.
વાળીનાથ મંદિર તરફથી એક સંકલ્પ કરવામાં આવ્યો હતો કે આપણી આ યાત્રા 12 જ્યોતિર્લિંગ અને 4 ધામ યાત્રા કરવા જઈએ અને એના માટે સર્વપ્રથમ જે મહાકાલેશ્વરથી આ યાત્રા શરૂઆત કરી અને ગુજરાતનું પવિત્ર ધામ એટલે સોમનાથમાં આ યાત્રા પરિપૂર્ણ કરી અને આપણી આ યાત્રા 12 જ્યોતિર્લિંગ 4 ધામ અને સાથે ને સાથે જે નેપાળમાં પશુપતિનાથ બિરાજમાન છે ત્યાં પણ આ યાત્રા થઈ ગઈ હતી અને અલગ અલગ યજમાનો દ્વારા, અલગ અલગ સેવકો દ્વારા લોકો ત્યાં પહોંચતા અને એમના દ્વારા જ ત્યાં અભિષેક, પૂજન, અર્ચનના કાર્યક્રમો રાખવામાં આવતા હતા અને સાથે ને સાથે જે જે પણ મંદિરે જતા ત્યાંની સરકારને જાહેર કરવામાં આવતું અને વાત કરવામાં આવતી, એટલે ત્યાંની સરકાર દ્વારા પણ ખૂબ સારો આપણને લાભ મળે અને શિવલિંગ મંદિરના અંદર લઈ જઈ અને સારી રીતે પૂજન અર્ચન પણ જે જે પણ જગ્યાએ ગયા ત્યાંના લોકોએ ખૂબ સારી રીતે સહકાર આપ્યો હતો.
ચારધામ પૂજન બાદ આ શિવયાત્રા ગુજરાતમાં યોજાઈ હતી. ગુજરાત શોભાયાત્રા બાદ આજથી 13 દિવસ સુધી શોભાયાત્રા અમદાવાદમાં યોજાવાની છે, જેમાં આખા અમદાવાદમાં આ શોભાયાત્રા નીકળશે અને અમદાવાદીઓ ઠેર ઠેર શિવના દર્શન અને પૂજનનો લાભ લઈ શકશે. જેમાં અંતિમ દિવસે નવરંગપુરા જીએમડીસી ખાતે સમાપન થશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાવાના છે.
મંદિર એ રબારી સમાજની ગુરુ ગાદી છે. બ્રહ્મલીન બળદેવગીરી બાપુ અમારા ગુરુ હતા. અત્યારે અમારા જે ગુરુ છે પરમ પૂજ્ય જયરામગીરી બાપુ, વાળીનાથ મંદિરની અંદર સોમનાથના સમકક્ષ, એટલે સોમનાથથી થોડુંક નાનું મંદિર ઉત્તર ગુજરાતની અંદર બનીને તૈયાર થઈ ગયું છે. 22/2/2024ના દિવસે એની પ્રાણ પ્રતિષ્ઠા રાખેલી છે. આ દિવ્ય ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની અંદર અલગ અલગ સાધુ સંતો અને મહાનુભાવો આવવાના છે.
ગુજરાતની અંદર સનાતન ધર્મનો પ્રચાર કરવા માટે આખા ગુજરાતની અંદર અમારી શિવયાત્રા ફરી રહી છે. આજે નગરદેવી ભદ્રકાળી માતાજીના દર્શન કરી અને અમદાવાદની અંદર શિવયાત્રાનું પ્રસ્થાન બાપુ કરવાના છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જે ગુજરાતમાં સનાતન ધર્મનો પ્રચાર અર્થે જે અમારી શિવયાત્રા જ્યારે નીકળી છે ત્યારે રબારી સમાજ તો છે જ, પણ જોડે જોડે તમામ સમાજના લોકો ખૂબ જ ભાવથી આ યાત્રાને વધાવતા હોય છે, લોકો એમનું સ્વાગત કરતા હોય છે અને ખૂબ એક ઉત્સાહ આપણને અહીંયા જોવા મળે છે.
સોમનાથ પછીના શિવ મંદિર માટે સમગ્ર દેસાઈ સમુદાય દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આગામી દિવસોમાં યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશભરના સંતો મહંતોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. જેમાં મુખ્ય મંદિર એવા તરફ ખાતે 16થી 22 ફેબ્રુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
આ શિવયાત્રા શિવધામ જે ગુજરાતનું સોમનાથ પછીનું બીજું મંદિર બની રહ્યું છે, એના માટે સંદર્ભે ગુજરાતથી માંડી ભારતભરના તમામ મોટા રાજકીય આગેવાનો, સંતો, મહંતો તમામને આમંત્રિત કર્યા છે અને ગુજરાતની તમામ સનાતન પ્રેમી જનતાને પણ આમંત્રણ કરી છે અને બધાને ભાવભર્યું આમંત્રણ આપ્યું છે. અને અમારા ગુરુજીનું એક સપનું હતું કે મંદિર બને અને આ શિવલિંગ આજ દિન સુધીનો એક રેકોર્ડ છે કે 12 જ્યોતિર્લિંગ, 4 ધામ એ જઈને ત્યાં જઈને પૂજા અર્ચન કરી અને ત્યાંથી પરિભ્રમણ કરીને ગુજરાતમાં આજે અમદાવાદમાં પ્રવેશ કર્યો છે. આખા ગુજરાતની પણ એની યાત્રા, શોભાયાત્રા દરેક સમાજો દ્વારા સાથે રહી અને એને પૂર્ણ કરવામાં આવી છે અને સૌનો સાથ અને સહકાર સંપૂર્ણ મળ્યો છે. અને વાળીનાથ ભગવાન એટલે શંકર ભગવાન એ ઈષ્ટદેવ બધાના છે અને બધાની કૃપા એમના પર કાયમ બની રહી એવી અમારા ગુરુજીની ભાવનાથી આ શોભાયાત્રા સનાતન ધર્મના પ્રચાર અર્થે રાખેલ છે.
ત્યારબાદ આજે યાત્રા ચાંદખેડા અને સાબરમતી ખાતે પહોંચી હતી, જ્યાં ઠેર ઠેર શિવયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. તો 22 ફેબ્રુઆરીએ યોજાનાર મોટા તરફ ખાતે સ્થાપના થવાની છે. વાળીનાથ શિવના પ્રાણ પ્રતિષ્ઠા ભવ્ય આયોજન થશે, જેમાં સાધુ સંતો સહિત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બીરેન જાદવ, અમદાવાદ.
અને હવે વાત કરીએ ભૂકંપની, તો નવા વર્ષના પહેલા દિવસે જાપાનના ઈશિકાવા પ્રાંતના વાજીમા શહેરની આજુબાજુ આવેલા 7.5ના મોટા ભૂકંપ બાદ ભયાનક સુનામી ત્રાટકી હતી. સુનામીને કારણે દરિયાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને દરિયામાં મોટા મોટા મોજા ઉછળ્યા હતા. હવાઈ સ્થિત પેસિફિક સુનામી વોર્નિંગ સેન્ટરે જણાવ્યું કે જાપાનના દરિયાકાંઠે ભૂકંપના કેન્દ્રથી 300 કિલોમીટર એટલે કે 190 માઇલની અંદર જોખમી સુનામીના મોજાઓ જોવા મળ્યા. ઈશિકાવા પ્રાંતના વાજીમા શહેરમાં 1.2 મીટરની સુનામી આવી. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 7.5 નોંધવામાં આવી. જોકે આટલી તીવ્રતાને લીધે સુનામીની ચેતવણી પણ તંત્ર દ્વારા જાહેર કરવામાં આવી છે. લોકોને સાવધાન રહેવાની અપીલ કરાઈ રહી છે. દરિયા કિનારાથી લોકોને હટી જવા તંત્રએ સૂચના આપી છે. જાપાનના નિગાતા પ્રાંતના કાશીવાકી શહેરથી દૂર ભૂકંપનું કેન્દ્ર બિંદુ નોંધાયું છે.
ગીર સોમનાથના સૂત્રાપાડામાં મોટું રેકેટ ઝડપાયું છે. યુવક યુવતીઓને સરકારી નોકરી અપાવી દેવાની લાલચ આપી ખોટા નિમણૂક પત્ર બનાવી લાખોની ઠગાઈ કરતી ગેંગ ઝડપાઈ છે. સૂત્રાપાડાના ઘંટિયા ગામે જ્યોતિબા ફૂલે નામની એકેડેમી ચલાવતા જેઠા ઉર્ફે સુભાષ નામનો શખ્સ કે જે પોતે આરોગ્ય વિભાગના નોકરી કરતો હોવાનું અને જ્યોતિબા ફૂલે એકેડેમીનો પ્રમુખ હોવાનું જણાવી સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ કરવાનું કહી 3 લાખ રૂપિયા લીધા અને સચિવાલય કારકુન અને સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટ ભરતીના લેટર આપ્યા. જોકે આખરે ભાંડો ફૂટ્યો અને પોલીસ ફરિયાદ થઈ. ગીર સોમનાથ પોલીસે આ સમગ્ર મામલે આખું કૌભાંડ બહાર લાવ્યું.
2 દિવસ પહેલા મોડી રાત્રે અમને એક વિગત મળેલી કે તલાલામાં એક વિક્ટીમ છે, જે વિક્ટીમને કોઈ લોકો અપોઇન્ટમેન્ટ ઓર્ડર આપેલો છે બિન સચિવાલય ક્લાર્કનો જુનાગઢ કલેક્ટર ઓફિસનો, અને એ અપોઇન્ટમેન્ટ ઓર્ડરના આધારે જ્યારે એ હાજર થવા ગયા ત્યારે એમને વિગત મળી કે અપોઇન્ટમેન્ટ ઓર્ડરમાં કંઈક પ્રોબ્લેમ છે. આ વિગત પોલીસને મળ્યા પછી પોલીસે રાત્રે જ જે વિક્ટીમ છે એ વિક્ટીમ સાથે ડિટેલ વિગતો લીધી. ત્યાર પછી એણે જે નામ આપ્યું એ નામનો વ્યક્તિ ઘંટિયા પ્રાચીમાં સુભાષ ચુડાસમા કરીને, જે જ્યોતિબા ફૂલે એકેડેમી ત્યાં ચલાવે છે, ઘંટિયા પ્રાચીમાં રહે છે, એને પોલીસે જે તે સમયે રાઉન્ડ અપ કરી લીધો. એના ઘરનું, એના એકેડેમીનું બધી જગ્યાએથી સર્ચિંગ કર્યું. એની પાસેથી વિગત મળી જુનાગઢ જિલ્લાનો ચૌહાણ કરીને એક સર્વિસમેન છે, એ જુનાગઢમાં જ રહે છે ને જુનાગઢમાં જ એની ઓફિસ છે. એટલે તરત જ પોલીસની ટીમ ત્યાં રવાના કરી. ત્યાંથી પણ એમની એ ચૌહાણની અરેસ્ટ કર્યો અને ત્યાંથી એની ઓફિસ અને એના ઘરનું સર્ચિંગ કર્યું. એનાથી આગળ એક એડિશનલ સ્ટેપમાં કડી, ગાંધીનગર તાલુકાનું કડી ખાતે નીલકંઠ ઉર્ફે પિન્ટુ પટેલ, જે આમાં પૈસા લેવામાં અને નોકરી આપવામાં મુખ્ય ભૂમિકા ભજવતો હતો, એની વિગત મળી અને અમારી ટીમ આજે વહેલી સવારે જઈ અને કડી ખાતે પિન્ટુ પટેલને પણ રાઉન્ડ અપ કરી લીધો છે. આખી જે એમો છે એ જે વ્યક્તિ સુભાષ ચુડાસમા જે અહીંયા એકેડેમી ચલાવે છે, એ એકેડેમી ચલાવે છે ડિફેન્સ અને પોલીસના ભરતી માટેની મદદ, લોકોને ટ્રેનિંગ આપે છે.
એમાં જે જે લોકો ફેલ થાય અથવા જે જે લોકોને બીજી નોકરીની જરૂર હોય એમને લલચાવી અને એમની પાસેથી પર કેન્ડિડેટ 3 લાખ રૂપિયા પહેલાં અને બાકીના ત્યાર પછી ઇન્સ્ટોલમેન્ટમાં ટોટલ 5 લાખ રૂપિયા ભેગા કરતો હતો. ત્યાર પછી એ જ રીતે આ જે ગીર સોમનાથમાં સુભાષ કરતો હતો, એ જ રીતે ચૌહાણ કરીને જે આરોપી છે, એક્સ સર્વિસમેન, એ જુનાગઢમાં એવા 25 ઉમેદવારો એણે નક્કી કરેલા અને આ બધા જ ભેગા થઈ કડી ખાતે પિન્ટુ પટેલને મળી એની પાસેથી ડુપ્લિકેટ કોલ લેટર લઈ અને પૈસા, અત્યાર સુધીમાં અમને 99 લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે. હજી આમાં વધારે વિક્ટીમ હોઈ શકે છે અને આગળની તપાસ હવે અમે આ બધાની રિમાન્ડ લઈ અને આગળ કરીશું.
ટોટલ કેટલા લોકો?
લિસ્ટ મળ્યું છે એ એક 22 લોકોનું લિસ્ટ મળ્યું છે જુનાગઢ કલેક્ટર ઓફિસમાં બિન સચિવાલય ક્લાર્કનું, અને ઓફિશિયલી એમાં જુનાગઢ કલેક્ટરની સાઇન પણ ડુપ્લિકેટ કરવામાં આવી છે. અમને બીજા મળ્યા છે એસબીઆઈમાં ક્લાર્કની પોસ્ટ ઉપર ના અપોઇન્ટમેન્ટ લેટર મળ્યા છે, જેમાં ડુપ્લિકેટ સાઇન છે. ડિફેન્સમાં, આર્મીમાં બે લોકોની ક્લાર્કની પોસ્ટ ઉપર, નાયકની પોસ્ટ ઉપરના અપોઇન્ટમેન્ટ લેટર મળ્યા છે, એમાં પણ ડુપ્લિકેટ સાઇન છે આર્મીના ઓફિસર્સની. એ સિવાય હજી અમે સર્ચિંગ કરી રહ્યા છીએ, ખાસ કરીને કડી પણ અમારે હજી ડિટેલમાં સર્ચિંગ કરવું પડશે, ટેકનિકલ એવિડન્સ સાથે આગળ વધીશું.
વાંકાનેર શહેરની ભાટિયા સોસાયટીમાં નવા વર્ષના પ્રારંભે સમગ્ર પંથકને હચમચાવી નાખનાર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં માતાને બે દીકરાઓએ સામૂહિક આપઘાત કરી લીધો. સવારના સુમારે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ માતાને બે દીકરીઓએ પોતાનું આયખું ટૂંકાવી દીધું. આ ઘટનાને પગલે પંથકમાં ચકચાર મચી જવા પામી તો બનાવને પગલે પોલીસે મૃતદેહ પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી. માતાને બે દીકરીઓના સામૂહિક આપઘાતની ઘટનામાં સુસાઇડ not પોલીસે કબજે લીધી છે. બનાવને પગલે ડીવાયએસપી ઝાલાએ માહિતી આપતા જણાવ્યું કે એક વર્ષ પૂર્વે મૃતક મંજુબેનના પુત્ર અજયે પોલીસ ખાતાની પરીક્ષા આપી હતી, જેમાં તેઓ નાપાસ થતા ગત તારીખ 12/4/2023ના રોજ આપઘાત કર્યો, જેના દુઃખમાં આજે માતાને બે દીકરીઓએ આપઘાત કરી લીધો અને એવી સુસાઇડ not મળી આવી જેમાં પણ દીકરા વગર જીવી શકે તેમ ન હોવાનું લખ્યું હતું. સાથે જ આપઘાત માટે પોતે જવાબદાર હોવાનો પણ ઉલ્લેખ કર્યો હતો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના મહાકાળી મંદિર ખાતે સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ એવા ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર સાબરકાંઠાના ઉપક્રમે સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વર્ષ 2024ના પ્રથમ દિવસે ગુજરાતના દરેક લોકોને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત થાય તે માટે આ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા કલેક્ટર નૈમેશ દવે, પ્રાંત અધિકારી જયંત કિશોર, જિલ્લા રમતગમત અધિકારી સહિતના અધિકારી ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને યોગનો લાભ લીધો હતો. જેમાં માલવાસના 19 વર્ષીય વતની કલ્પેશ ગમાર રાજ્ય કક્ષાના સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક હાંસલ કરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીના હસ્તે મહેસાણાના મોઢેરાના રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં 2,50,000નું ઇનામ પ્રાપ્ત કર્યું હતું.
આજે સવારે જે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ હતો એમાં સાબરકાંઠા જિલ્લા માટે આનંદની વાત એ છે કે આપણે સાબરકાંઠા જિલ્લાના યુવાનને રાજ્યમાં પ્રથમ નંબર પ્રાપ્ત થયો છે અને 2.5 લાખનું ઇનામ ત્યાં મોઢેરા ખાતેના કાર્યક્રમમાં માન્ય મુખ્યમંત્રી સાહેબના હસ્તે મળેલું છે. એ આપણા માટે આનંદની વાત છે અને ગૌરવની વાત છે.
યોગના પ્રસાર અને પ્રચાર માટે અને લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે એ માટેનો સૂર્ય નમસ્કારનો માન્ય મુખ્યમંત્રી શ્રી અને માનનીય ગૃહમંત્રી હર્ષભાઈએ જે મોઢેરાથી શરૂઆત કરી એના અનુસંધાનમાં લગભગ 400-500 જે એમાં ભાગ લેતા હતા સૂર્ય નમસ્કારમાં, બધા ત્યાં હાજર હતા અને કાર્યક્રમ ત્યાં પણ બહુ સક્સેસફુલી લોકોમાં જાગૃતતા આવે આમ જનતામાં અને યોગનું મહત્ત્વ બધાને સમજાય અને આ સૂર્ય નમસ્કાર એ આ નવા વર્ષમાં એમ કે સૂર્યના કિરણો જે રીતે આપણા જીવનમાં પણ બધી પ્રફુલ્લિતતા લાવે એના માટેનો સરસ મજાનો કાર્યક્રમ માનનીય કલેક્ટર સાહેબ અને માન્ય સાંસદશ્રીની હાજરીમાં યોજાયો હતો.
રાજકોટમાં આહિરા હજામ સમાજ અને મજોકઠા આહિર સમાજના આગેવાનો સામાજિક રજૂઆતને લઈ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. સમાજના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું અને આહિરા હજામ સમાજને આહિર સમાજમાં સમાવેશ કરવાની માંગ કરી. ગુજરાતમાં 50,000થી પણ વધુ આહિરા હજામ સમાજ અને મજોકઠા આહિર સમાજની વસ્તી છે, ત્યારે મૂળ ઓળખ પાછી આપવાની માંગ ઉઠવા પામી છે.
સામાજિક મુદ્દો છે, સામાજિક રજૂઆત આજરોજ અમારે સરકાર શ્રી સમક્ષ રજૂ કરવાની ફરજ પડે છે. અમારો જે ઇતિહાસ છે એ ઇતિહાસ અમારે સરકાર શ્રી સમક્ષ મૂકવાનો છે અને અમને જે હેરાનગતિ થાય છે એ બાબતે આજરોજ અમારે આવેદનપત્ર આપવાનું છે. અમારો જે સમાજ છે એ મૂળ આહિર સમાજમાંથી છૂટો પડેલો અમારો સમાજ છે. અમારો જો ઇતિહાસ જે છે, અમે હાલ આહિરા સમાજ તરીકે ઓળખાય છીએ.
ઇતિહાસ એવો છે કે 400 450 વર્ષ પહેલાં મુગલ સમયમાં, મુગલ બાદશાહના સમયમાં અમારા જ્ઞાતિના આહિર સમાજના જ વડીલોને હજામતની સજા પડેલી, એમને જેલમાં રહેવું પડેલું, એમના ઉપર ઘણી બધી યાતનાઓ થયેલી. તો એ સમયે મુગલ બાદશાહના હુકમને માન્ય રાખી અને હજામતનું કાર્ય અમારા સમાજે કરેલું. પણ બારોટના ચોપડે તેમજ જે એક ઓથેન્ટિક બુક છે સૌરાષ્ટ્રની પછાત કોમ, કે જેનો 58માં કે 54માં સર્વે થયેલો, તેની અંદર પણ અમારા સમાજનો ઉલ્લેખ છે કે અમે મૂળ આહિરમાંથી છૂટા પડેલા છીએ. અમારે અમારી મૂળ ઓળખ પાછી જોઈએ છે કે ભાઈ અમે આહિર છીએ, હજામતનું કાર્ય અમે કરતા નથી કે અમારે એમની સાથે કંઈ બીજા જ્ઞાતિ વ્યવહાર પણ છે નહીં. પણ આહિર સમાજ સાથે, સમસ્ત આહિર સમાજ સાથે અમારે બેનુ દીકરીઓની લેતી દેતીના તમામ વ્યવહારો છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.